આમોદ નગરમાં આવેલા અપના નગર સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી ગંદી ગટરનું પાણી ઉભરાતી હોય તેમજ ગંદા પાણીની ગટરના સોસાયટીમાં ઠેર ઠેર ભરાવાના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સ્થાનિકો લોકોમાં જોવા મળી હતી. જે અંગેની ફરિયાદ જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકાની કચેરીમાં લેખિતમાં તથા મૌખિકમાં સોસાયટીના રહીશોએ આપી હતી. જેના પગલે પંથકના લોકોમાં નગરપાલિકાના જાડી ચામડી ધરાવતા અધિકારીઓ તથા પદ અધિકારીઓ વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો હતો. જ્યારે આવનાર દિવસોમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સોસાયટીના રહીશો દ્વારા આપતા ચકચાર મચી જવા પામી છે. અગાઉ પણ અઠવાડિયામાં આમોદના વોર્ડ નંબર 5ના વિસ્તારમાં જ પીવાના પાણીમાં ગટરનું મિશ્રણ થતાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાતા નગરપાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણા દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જ્યારે કેટલાક વિસ્તારમાં આમોદનગરમાં છેલ્લા 10 દિવસથી દૂષિત પાણી આવતા વિસ્તારના આગેવાન દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા છતાં ધ્યાન આપ્યું ન હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
Ward number 5 છે. 1/1/2023ના રોજથી આ અપનાનગર સોસાયટીમાં ટોટલી ગટરો ઓવરફ્લો થઈ ગયેલી છે. તે છતાં નગરપાલિકાને 1 તારીખના રોજ લેખિતમાં, મૌખિકમાં, ફોન ટેલિફોનિક વાતચીતથી પણ જાણ કરેલ છે. તે છતાં અત્યારે હાલમાં કોઈ નિરાકરણ છે નથી ને ગટરો અત્યારે હાઉસફુલ છે ને બીમારી થવાની સંભાવના છે અપનાનગર સોસાયટીમાં. ને વારંવાર આ ગટરો ઉભરાય છે ને કોઈ રજૂઆત ધ્યાન પર લેતું નથી. તેને વહેલી તકે નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે વહેલી તકે અપનાનગર સોસાયટીમાં જે પણ ગટર વહેલી વહેલી તકે ગટરનો જે પ્રોબ્લેમ છે એને વહેલી તકે નિરાકરણ લાવે એવી આશા રાખું છું. નગરપાલિકાને ફરી રિપીટ કરું છું કે વહેલામાં વહેલી તકે અપનાનગર સોસાયટીમાં ઓવરફ્લો ગટરો થઈ ગયેલી છે, બાળકો એમને બીમારીની સંભાવના થઈ શકે છે, તો વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવે.